નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ આઠ અને વિષય ગુજરાતીના પાઠ નંબર નવ દીકરાનો મારનાર જે પાઠ છે તેનો મિત્રો સચોટ સોલ્યુશન મેળવીશું. આ પ્રકારના દરેક વિષયના સોલ્યુશન મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો, સાથી મિત્રો જે અભ્યાસ કરી રહ્યા છે એક જ ક્લાસમાં તેમને આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. આપણે જોઈશું પ્રથમ પ્રશ્ન છે કે તમારા વડીલ અથવા તો શિક્ષક પાસેથી તમારા વિસ્તારમાં લોકકથા સાંભળીને અને તમારા શબ્દોની અંદર લખવાની છે. તો હવે હું જે વાત કરવાનો છું તે સૌરાષ્ટ્ર પ્રદેશના સત્તાધાર ગામની મોટી મોણપરી નામની નામનું જે ગામ છે તે ગામની આ વાર્તા છે. કેટલાક વર્ષો પહેલા તે ગામમાં માત્રાવાળા નામે એક ખેડૂત હતો અને માત્રાવાળા દરરોજ વાડીમાં ઝાડની નીચે બેસીને નદીનું પાણી જોયા કરતો. એકવાર તેણે જોયું કે એક સિંહ પોતાની પત્ની સાથે નદીનું પાણી પીવા માટે આવ્યો. પાણી પીવા જતા નદીના પાણીની અંદર રહેલો મગરે સિંહની પત્ની સિંહણ જે હતી તેને મારી નાખી. સિંહે તેને બચાવવાના ખૂબ પ્રયાસ કર્યા પણ તેમાં તે સફળ ન થયો. દુઃખી થયેલો સિંહ નદીના કિનારા પર બેસી રહ્યો. ચાર દિવસ પછી મગર પાછો આવ્યો ત્યારે સિંહે ઝડપથી તેના ઉપર હુમલો કર્યો અને બેની વચ્ચે ભયાનક લડાઈ થઈ. અંતે સિંહે મગરને મારી નાખ્યો, પરંતુ તે પોતે પણ ઘાયલ થઈને ત્યાં જ પડી ગયો. માત્રાવાળા દૂરથી આ બધું જોતો હતો. તે ઘાયલ સિંહની મદદ માટે ત્યાં આવ્યો. દવા લાવીને તેણે સિંહની સારવાર કરી. કેટલાક દિવસ પછી સિંહ સાજો થઈ ગયો અને તેનો મિત્ર પણ બની ગયો. ત્યારબાદ તે દરરોજ માત્રાવાળાના ઘરમાં તેની પાસે રહેવા લાગ્યો. તે માત્રાવાળા સાથે બધે જ ફરતો હતો અને તેના ઘર અને ખેતરનો રખોપો પણ કરતો હતો. માણસ અને સિંહની આ અજોડ દોસ્તી કેટલાક વર્ષો સુધી ચાલી. માત્રાવાળાના અવસાન વખતે દુઃખી થયેલો સિંહ સ્મશાન યાત્રામાં પણ ગયો હતો. સ્મશાનથી જે તે જંગલમાં તે જતો રહ્યો અને ત્યારબાદ કોઈ પણ માણસે તે સિંહને જોયો નહીં. આજે પણ લોકો આ ઘટના જે છે તેને ભૂલી શકતા નથી. હવે આપણે વિદ્યાર્થી મિત્રો જોડકા જોડીશું. જીવન ચરિત્ર તો પાંચ નંબર સાથે જોડીશું. બીજા દ્વારા લખાયેલા પ્રખ્યાત વ્યક્તિના જીવનનું વર્ણન, નવલિકા તો ટૂંકી વાર્તા, લોકકથા તો એને લોકો દ્વારા રચાયેલું સાહિત્ય, બોધકથા તો જેમાંથી ઉપદેશ મળતો હોય તેવી કથા, આત્મકથા તો મિત્રો પોતાના જીવન વિશેનું વર્ણન. પ્રશ્ન નંબર ત્રણ, તમારા વિસ્તારમાં વપરાતી લોકબોલીના પાંચ શબ્દો લખી તેનું એક એક વાક્ય બનાવી અને લખો. શબ્દ છે હવાર, તો હવારમાં લોકો ચા પીતા હોય છે એટલે કે સવાર. શબ્દ છે દન, દહ દન નેપાળમાં રજા છે, તો દન એટલે દિવસ. શેતર, શેતર એટલે ખેતર, રાજુ ખેતરમાં ગયો છે. અરફો તો અરફામાં ચોકલેટ પડી હતી એટલે કે માટીની જે મિત્રો મજૂરી કહીએ છીએ તે. શબ્દ છે સૈયા, સૈયા એટલે છોકરા, સૈયા ભણવામાં હોશિયાર છે.
દીકરાનો મારનાર એકમમાં પહેરવેશના શબ્દો જે છે તે વપરાયેલા છે. ચોરણી, પાસબંધી, કેડીઓ, પછેડી, પાઘડી. તો તમારા વિસ્તારની અંદર જે પહેરવેશ પહેરો છો તેના પાંચ શબ્દ લખો. તો હજુરીઓ, હાડી, પેન્ટ, જર્સી, ખમીસ વગેરે. સંધિ જે છે તેને છોડો. વિશ્વાનલ તો વિશ્વાનલ, જીતેન્દ્ર તો જીતેન્દ્ર, સપ્તર્ષિ તો સપવતા ઋષિ, મનોહર તો મનોવત હર, સજ્જન તો આવશે સતવતા જન. પ્રશ્ન નંબર મિત્રો છ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તમે ધૂળેટી કેવી રીતે ઉજવો છો? તમે ધૂળેટીના પર્વની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરીએ છીએ. હું અને મારા મિત્રો કુદરતી રંગો એકબીજા ઉપર છાંટીએ છીએ, સાથે સાથે ડાન્સ પણ કરીએ અને ગોઠી ભેગી જે છે તે પણ કરીએ છીએ. રમતા રમતા તમારાથી અચાનક તમારા મિત્રને વાગી જાય છે તો તમે શું કરશો? તો રમતા રમતા અચાનક મારા મિત્રને વાગી જાય તો હું તેને વ્યવસ્થિત જગ્યાએ બેસાડી દઈશ, તેને પ્રાથમિક સારવાર આપીશ અને જરૂર પડે તો દવાખાને લઈ જઈશ અને તેને સાચવીને ઘરે પણ મૂકી આવીશ. ધૂળેટીના તહેવારમાં ગોઠીઓ ઉઘરાવવામાં આવતી હતી. બીજા કયા કયા તહેવારે ફાળો જે છે તે ઉઘરાવવામાં આવે છે? તો ધૂળેટીના તહેવારની જેમ ગણેશ ચતુર્થીનો ફાળો, નવરાત્રિનો ફાળો, કોઈ મંદિર કે જાહેર સંસ્થાઓ બનાવવા માટેનો ફાળો, શાળાનો ફાળો વગેરે ફાળો જે છે તે ઉઘરાવવામાં આવે છે. પ્રશ્ન નંબર ચાર, પહેલાના સમયમાં મુસાફરી માટે ઘોડા, બળદગાડો વગેરેનો ઉપયોગ થતો હતો. હાલમાં મુસાફરી માટે શેનો શેનો ઉપયોગ થાય છે? તો હાલમાં મુસાફરી માટે bus, tractor, cycle, rickshaw, car, motorcycle, વિમાન, હેલિકોપ્ટર, સ્ટીમર, રેલવે, બળદગાડું, ઘોડાગાડી, ઊંટગાડી વગેરેનો ઉપયોગ જે છે તે આપણે કરીએ છીએ. મિત્રો, પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા વાક્યમાં કયો ભાવ પ્રગટ થાય છે તે તમારે કૌંસમાં આપેલા શબ્દમાંથી પસંદ કરીને લખવાનો છે. આ મારી ઘોડી આપું છું, ચડીને ભાગવા માંડ. તો ઉદારતા છે વિદ્યાર્થી મિત્રો. તમારી એક ભૂલ હું માફ કરું છું, તો ક્ષમા. મેહુલની આંખો ગુસ્સાથી લાલચોળ થઈ ગઈ, તો ક્રોધ. મનગમતું રમકડું મળતા નિશા આનંદથી નાચવા લાગી, તો હર્ષ. મને તરતા નથી આવડતું તેથી પાણીમાં જવાની મને બહુ બીક લાગે છે, તો ડર છે. પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા ખાનામાં જૂના સમયમાં વપરાતા શબ્દો આપેલા છે, તેની સામેના ખાનામાં હાલમાં વપરાતા શબ્દો જે છે તે લખવાના છે. તો મુસાફરી માટે પહેલા ઘોડીનો ઉપયોગ લેવાતો હતો, અત્યારે કારનો લેવાય છે. રક્ષણ માટે પહેલા તલવાર હતી, અત્યારે બંદૂક છે. મનોરંજન માટે પહેલા ડાયરો હતો, અત્યારે ટીવી સિનેમા છે. સવારના સમયે પીવાનું પીણું કસુંબો હતો, અત્યારે ચા કોફી પીવીએ છીએ. લોકોનું પ્રતિનિધિત્વ કરતી વ્યક્તિ પહેલા રાજા હતો, અત્યારે પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી હોય છે.
મિત્રો, નીચે આપેલા જે શબ્દો છે કૌંસમાં તેનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરીશું. દર વર્ષે ફાગણ માસના પૂનમના બીજા દિવસે હોળી જે છે એ હોળીનો તહેવાર આવે છે. તેના પછીનો બીજો દિવસ એટલે ધૂળેટી. હુતાસણી હોળીના બીજા દિવસને પડવો પણ કહેવામાં આવે છે. સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર મિત્રો જે આ હુતાસણી છે તે આપણે અહીં ઉપર નહીં પણ અહીં લખીશું, હુતાસણી તરીકે ઓળખવામાં આવે છે. ફાગણના ફાગ અને ધૂળેટી સાથે લોકો એકબીજાને રોળે છે અને બધા વિસ્તારોની અંદર ફરીને હોળી માટે ફાળો ઉઘરાવે છે, જેને ગોઠી પણ કહે છે. હોળી રમતા લોકોને ઘેરૈયો જે છે તે કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એક આપણી ભૂલ છે તેને સુધારી લઈશું. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, નીચે એક રૂઢિપ્રયોગ માટે બે વાક્યો આપેલા છે અને રૂઢિપ્રયોગ સાથે બંધ બેસતા સામે ખરાની નિશાની કરવાની છે. પેટ મોટું હોવું, તો સાચો જવાબ આવશે નંબર બે, રાજા મોટા પેટવાળા હતા તેથી રોજદાન કરતા. અને એની નીચે છે દી ફરવો, તો રાવણનો દી ફર્યો હતો એટલે તેણે સીતાજીનું અપહરણ કર્યું, એ સાચું છે. રંગમાં ભંગ પડવો, તો પેલું ટીવીમાં ક્રિકેટ મેચનું પ્રસારણ આવતું હતું ત્યાં વીજળી ગુલ થતાં મારા રંગમાં ભંગ પડ્યો. દુઃખથી નસ દબાવવી, તો આવશે બે, અપરાધીના ભૂતકાળ યાદ કરાવતા તેને દુઃખથી નસ દબાઈ. ચીથરા ફાડવા, તો શિયાળને ખબર હતી કે દ્રાક્ષ દ્રાક્ષ જે મળવાની નથી છતાં તે કૂદકો મારી ચીથરા ફાડતું હતું. પ્રશ્ન નંબર અગિયારની વાત કરીએ તો નીચે આપેલા વાક્યોની અંદર રેખાંકિત કરેલા શબ્દોના સમાનાર્થી શબ્દનો ઉપયોગ કરી બીજું વાક્ય બનાવીને લખો. આજે સવારે મેં ગુલાબજાંબુ ખાધા, તો આજે પ્રાતઃકાળે મેં ગુલાબજાંબુ ખાધા. સુગંધ કદી કોઈ જગ્યાએ રોકાતી નથી અને એટલે જ કોઈ જગ્યા સુગંધને રોકી શકતી નથી. તો સુવાસ કદી કોઈ જગ્યાએ રોકાતી નથી અને એટલે જ કોઈ જગ્યાએ સુવાસને રોકી શકતી નથી. દિવાળીના પર્વે હું દીવા પ્રગટાવવા ગયો, તો દિવાળીના તહેવારે હું દીવા પ્રગટાવવા માટે ગયો. ફૂલો, ફૂલો તો પુષ્પો અને અગરબત્તીની ફોરમ સૌને મિત્રો ગમે છે. આંખ, તો નયનના પલકારામાં ઘોડી તીરની જેમ છૂટી. ત્યાર પછી મિત્રો અઢી આના જે આપણું કાવ્ય છે, જો તમે તેનું સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો તમે ક્લિક કરી અને સોલ્યુશન મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે સોલ્યુશન મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં.